ગાંઠિયા એટલા પોચા અને નરમ છે ને કે દાંત વગરની વ્યક્તિ પણ ખાઈ શકે. તો આજે આપણે પરફેક્ટ માપની સાથે ભાવનગરી ગાંઠિયા ઘરે કેવી રીતે બનાવાય એ જોઈશું. એક એક ટિપ્સ અને ટ્રિક્સની સાથે આ તૈયાર કરવામાં આવશે ને તો એકદમ સરસ બહાર જેવા ગાંઠિયા બનશે. ખાઈને કોઈ પણ એવું નહીં કહે કે આ ગાંઠિયા તમે ઘરે તૈયાર કર્યા છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
પોચા ભાવનગરી ગાંઠિયા ઘરે તૈયાર કરવા માટે આપણે દરેક વસ્તુને માપીને લેવાની છે. તો અત્યારે મેં તૈયાર પેકેટનું જે બેસન આવે છે એ લીધું છે. તો બેસન આપણે પાંચસો ગ્રામ લેવાનું છે. તમારે જો કપનું માપ જોઈએ તો લગભગ ચાર કપ જેવું થાય. આ રીતે કપને તમે લેવલ કરીને લેશો ને તો ચાર કપ બેસન લેશો તો પાંચસો ગ્રામ જેવું થશે. કદાચ પાંચ દસ ગ્રામ પ્લસ માઇનસ થઈ શકે કપથી મેઝર કરો તો. પછી આપણે જે મીઠું એની અંદર ઉમેરવાનું છે એ પણ માપીને લઈશું. તો મીઠું આપણે એની અંદર નવથી દસ ગ્રામ જેટલું નાખવાનું હોય છે. તો અત્યારે મેં અહીંયા આગળ દોઢ ટીસ્પૂન મીઠું નાખ્યું છે. તમારે જો ચમચીનું માપ જોઈએ તો દોઢ ટીસ્પૂન છે. હવે એની અંદર ગાંઠિયા માટેનો સ્પેશિયલ સોડા, જે સોડા એશના નામથી ઓળખાય છે, એ આપણે એની અંદર નાખવાનો છે. તો એ આપણે પાંચ ગ્રામ નાખવાનો છે. તો એ પણ હું મીઠાની સાથે જ એડ કરી દઈશ. તો આઠ ગ્રામ આપણું મીઠું છે અને પાંચ ગ્રામ આપણે એની અંદર ખાવાનો સોડા એડ કરીશું. તમારી પાસે જો આ સોડા એશ ન હોય તો તમે એની અંદર પાપડખાર નાખી શકો, એ પણ એટલો જ નાખવાનો. અને એક ટેબલ સ્પૂન ભરીને આપણે એની અંદર હિંગ નાખવાની છે. વજનમાં એ અગિયાર ગ્રામ જેટલી થશે. અને અજમો પણ આપણે માપીને લઈશું. તો એ અત્યારે મેં અહીંયા આગળ સવા ટેબલ સ્પૂન જેટલો લીધો છે. અજમાનું માપ છે એ થોડું ઘણું પ્લસ માઇનસ થાય તો ચાલી જાય છે. હવે આપણે જે તેલ લેવાનું છે એ પણ આપણે મેઝર કરીને લેવાનું છે. તો સિંગતેલનો જ ઉપયોગ કરવાનો છે ખાસ એની અંદર, અને એ આપણે વજનમાં એંશી ગ્રામ લેવાનું છે. તો અત્યારે મેં એની અંદર અડધો કપ અને બીજું એની ઉપર દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે. તો વજન એનું આ રીતનું એંશી ગ્રામ જેટલું થાય છે. હવે પાણી પણ આપણે એની અંદર માપીને નાખીશું. તો પાણી એની અંદર આપણે નાખવાનું છે એકસો ને એંશી ગ્રામ. તો અત્યારે મેં જે કપ લીધો છે ને બસો પચાસ એમએલનો છે અને આખો કપ લીધો હતો તો એની અંદરથી લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી બચ્યું છે. હવે આપણે જે લોટ છે એને ચાળી લેવાનો છે. તમે પેકેટનું બેસન વાપરો તો એને પણ ખાસ ચાળવું જરૂરી છે, કારણ કે એકદમ જ એ બારીક હોય છે અને એની અંદર લમ્સ એટલે કે ગાંઠા હોય છે, તો એને ચાળી લેવું ખાસ જરૂરી છે. ચાળવાથી શું થશે કે એનું જે ટેક્સચર છે એક સરખું થશે, એરિએશન થશે એટલે કે હવા ભરાશે અને આપણા જે ગાંઠિયા છે ને એકદમ સરસ પોચા બનશે. જનરલી આપણે જ્યારે ગાંઠિયા બનાવીએ ને તો તેલ પાણી ફીણીને એવી રીતે કરીએ છીએ, પણ જે બહાર તૈયાર કરવામાં આવે છે ગાંઠિયા એમાં એવી મેથડ નથી હોતી. તો આ રીતે તમે બનાવશો ને સ્ટેપ બાય સ્ટેપ દરેક વસ્તુ ફોલો કરશો માપથી તો તમારા ગાંઠિયા એકદમ સરસ બનશે. હવે આપણે આની અંદર જે બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને, જે આપણું મીઠું છે, સોડા છે, અજમો છે, હિંગ છે, બધી જ વસ્તુઓ ઉમેરી દેવાની છે. અજમો હાથેથી મસળીને નાખીશું. અને તમને જો ઘરમાં કદાચ કોઈને ચાવવામાં ના ગમતો હોય તો તમે એને થોડો વાટીને પણ એની અંદર એડ કરી શકો છો.
તો આ પ્રમાણે બધી જ ડ્રાય વસ્તુ ઉમેરી દેવાની છે અને પછી એની અંદર તેલનું મોણ નાખીશું. થોડું તેલ આપણે રહેવા દઈશું, કારણ કે આપણે જ્યારે પાછળથી લોટ મસળીશું ને તો આપણને થોડું તેલ જોઈશે, તો થોડું મેં સાઈડમાં રહેવા દીધું છે. અને પહેલાં આપણે તેલનું મોણ નાખીએ અને પછી બધો જ લોટ આપણે મોણવાળો કરી લેવાનો છે. પાણી પહેલાં નહીં નાખવાનું. અને જ્યારે તમે આ લોટ બાંધતા હશો ને તો ખાસ તમારે તમારી બાજુમાં એક તવેતો રાખવાનો છે, કારણ કે આ આપણું જે બેસન છે ને એકદમ જ સ્ટીકી હોય છે, બહુ ચિકાશવાળું હોય છે, તો હાથમાં એ ઘણું બધું ચોંટશે. અને હંમેશા જ્યારે તમે બેસનનો લોટ બાંધતા હો ને તો પાણી ખૂબ જ થોડી થોડી ક્વોન્ટિટીમાં નાખવાનું, અને એટલા માટે જ પાણી આપણે આ રીતે અલગથી માપીને લીધું છે. થોડું પાણી હું રહેવા પણ દેવાની છું, જેની આપણે પાછળ જરૂર પડશે. અને પહેલાં તમે પાણી નાખશો ને તો એવું લાગશે કે જોઈશે, પણ જેમ જેમ તમે મિક્સ કરતા જશો ને એમ પાણીની તમને જરૂર ઓછી જ પડશે. તો હાથ ઉપર જે પણ તમારો લોટ લાગ્યો હોય બધો તમારે તવેથાથી અલગ કરતા જવાનો અને લોટ બાંધી દેવાનો. આ પ્રમાણે તમે જો લોટ બાંધશો ને તો ક્યારેય ઢીલો નહીં થાય, કારણ કે જો લોટ એકવાર ઢીલો થઈ જશે ને તો પછી તમારે એની અંદર બીજું બેસન ઉમેરવું પડશે અને આપણું જે બધું માપ છે ને એ બગડી જશે. તમે જોયું હશે કે બહારથી આપણે જ્યારે કોઈ આવી રીતે ફરસાણ લાવીએ છીએ ને તો એ લોકોનો એક ધારો ટેસ્ટ હોય છે. તો એનું કારણ શું છે કે એ લોકો દરેક વસ્તુ આવી રીતે જોખીને માપથી બનાવે છે, જેથી એક સરખો સ્વાદ જળવાઈ રહે. એવું ના થાય કે ક્યારેક સારા બને, ક્યારેક એટલા એનું ટેક્સચર ના આવે, ક્યારેક મીઠું વધારે થાય. તો હંમેશા આ રીતે બહાર જે ફરસાણ બને છે ને એ માપીને જ તૈયાર કરવામાં આવે છે. તો જો ઘરે પણ આપણે એવી રીતે બનાવીએ ને તો ખૂબ જ સરસ તૈયાર થાય. પાંચસો ગ્રામ બેસનમાંથી કેટલા ગાંઠિયા ફાઇનલ તૈયાર થશે ને એ પણ હું તમને આગળ વજન કરીને બતાવવાની છું. તો અત્યારે મેં બધો જ જે લોટ છે આ રીતે ભેગો કરી દીધો છે અને થોડું પાણી અને તેલ મેં બચાવીને રાખ્યા હતા. આપણે જે વજનથી લીધા ને એમાંથી જ મેં થોડું પાણી ને તેલ રાખ્યા છે. હવે આ રીતે લોટ બંધાઈ જાય ને પછી આપણે થોડો લોટ અલગ કરવાનો છે અને એને આપણે મસળવાનો છે. તો આ રીતે પહેલા લોટ બાંધી દેવાનો અને પછી મસળી અને એને નરમ કરવાનો અને એનો ઉપયોગ આપણે ગાંઠિયા પાડવા માટે કરીશું. તો પહેલાથી જ બધો લોટ નરમ નહીં કરી દેવાનો. હવે એક અલગ થાળી લઈ લીધી છે અને એની અંદર આપણે લોટને મસળીશું અને જે પાણી સાઈડમાં રાખ્યું હતું ને બસ એમાંથી જ થોડું થોડું અડધી અડધી ચમચી જેટલું પાણી નાખવાનું છે અને લોટને આપણે લગભગ પાંચથી છ મિનિટ માટે મસળવાનો છે. જેમ જેમ તમે લોટ મસળશો ને એમ એનો જે કલર છે ને એ પણ બદલાશે અને એનું ટેક્સચર પણ સ્મૂથ થશે. પાણી થોડું થોડું જ આ રીતે આની અંદર ઉમેરવાનું છે. અને તમે જો સંચાથી બનાવતા હો તો પણ તમારે આ પ્રોસેસ કરવાની છે. આજે તો આપણે ઝારા ઉપર ઘસીને ગાંઠિયા તૈયાર કરવાના છે. તમારી પાસે ઘરમાં ઝારો ના હોય તો કેવી રીતે તૈયાર કરી શકાય એ પણ તમને જણાવીશ. તો મેં પાંચથી સાત મિનિટ લોટને મસળી લીધો છે. તમે જોઈ શકો છો કે મસળાઈ ગયેલો લોટ અને આપણે બાંધેલો લોટ એ બંનેના કલરમાં પણ ડિફરન્સ છે, ટેક્સચર પણ આનું એકદમ સ્મૂથ થયું છે. બસ આપણો આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગાંઠિયા કેવી રીતે પાડવા, તો અત્યારે મારી પાસે બે નંબરના માપવાળો ઝારો છે, પણ તમારી પાસે એવો ના હોય તો ઘરનો આપણે તળવાનો ઝારો અથવા તો આ રીતનું તમારી પાસે ગ્રેટર હોય છીણવા માટેનું તો તમે એમાં પણ બનાવી શકો. તમે જેનો પણ ઉપયોગ કરો તો એને પાણીવાળી કરી લેવી જરૂરી છે, જેથી આપણો લોટ છે ને ઇઝીલી એની અંદરથી ઘસાઈને નીચે પડે. તેલ પણ તમે લગાડી શકો છો અથવા પાણી, તમને જે ફાવે એ પ્રમાણે. તો મેં અત્યારે આ ઝારાનો ઉપયોગ કર્યો છે. તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દેવાની છે. પહેલાં જ્યારે આના રીતે ગોઠવવાનો છે તેલની ઉપર, અને પછી આપણે જે લોટ મસીને તૈયાર કર્યો છે એને આ રીતે ઘસવાનો છે. હા, તમને જો આવી પ્રેક્ટિસ ના હોય તો તમે શું કરો કે ઘરના અન્ય સભ્યની મદદ લો, એ કડાઈને પકડીને ઊભા રહે સાણસીથી, તો તમે આ રીતે પાડી શકો છો. એકવાર પ્રેક્ટિસ થશે તો મારી જેમ એકલા પણ કરી શકશો, ખૂબ જ ઇઝી છે. બસ ખાલી જ્યારે ગાંઠિયા બનાવતા હો ને તો ધ્યાન ગાંઠિયામાં જ રાખવાનું, બીજી બાજુ નહીં રાખવાનું, તો બિલકુલ જ તમારા ગાંઠિયાનો જે ઝારો છે ખસશે નહીં કે કંઈ જ નહીં થાય, તમે દાજી પણ નહીં જાઓ. તો આ રીતે બધો જ લોટ ઘસી લેવાનો છે અને પછી આપણે ઝારાથી એને ઉલટાવતા પલટાવતા રહેવાનો છે. તળવામાં લગભગ ત્રણથી ચાર મિનિટનો સમય લાગશે અને એકવાર પાડી દો આ રીતે, પછી તમારે ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે કરી દેવાની. જ્યારે તમે પાડતા હોય ત્યારે મીડિયમ રાખવાની, કારણ કે તેલમાં પડશે ને આપણો લોટ એટલે વરાળ થશે અને દજાશે, તો ત્યારે મીડિયમ રાખવાની. બધા પડી જાય પછી મીડિયમ અને હાઈની વચ્ચે કરી ત્રણથી ચાર મિનિટ માટે ઉલટાવતા પલટાવતા રહી તળી લેવાનું છે. તો એકદમ સરસ ગાંઠિયા તૈયાર થઈ જશે. તો આ જ પ્રમાણે આપણે બાકીના ગાંઠિયાને પણ તૈયાર કરીશું. હવે જ્યારે બીજી વાર ઝારો ઉપયોગમાં લો તો જે એક્સ્ટ્રા લોટ પહેલાનો હોય તમારે બરાબર એને સાફ કરી લેવાનો છે. તો આ પ્રમાણે આપણે બધા જ ગાંઠિયા પાડી અને તૈયાર કરી લેવાના. લોટ મસલતા જવાનું અને ગાંઠિયાને ઘસીને તૈયાર કરવાના. તો બધા જ ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈ જાય પછી એની ઉપર આપણે હિંગ છાંટવાની છે. આમાં ફક્ત હિંગ જ છે, બીજો કોઈ જ મસાલો નથી. ગાંઠિયાની ઉપર આ રીતે હિંગ છાંટશો ને એટલે ખૂબ જ સરસ સુગંધ અને સ્વાદ આવશે. તો હિંગ ખાસ નાખજો. તો બીજી એક ટેબલ સ્પૂન જેટલી હિંગ મેં એની ઉપર છાંટી છે અને મેં સ્ટ્રોંગ હિંગનો ઉપયોગ કર્યો છે. તમારી હિંગમાં એટલી સ્ટ્રોંગનેસ ના હોય તો ક્વોન્ટિટી વધારે લેવાની અને મિક્સ કરી લેવાનું છે. તમે થોડું આ રીતે ઉછાળીને ઉપર નીચે કરશો ને તો પણ બધી જ હિંગ સરસ રીતે મિક્સ થઈ જશે. હવે જુઓ, આપણે પાંચસો ગ્રામ બેસન લીધું તો એમાંથી સાતસો ને છોતેર ગ્રામ ગાંઠિયા તૈયાર થયા છે. તમે એને એરટાઇટ કન્ટેનરમાં ભરી વીસથી પચીસ દિવસ સ્ટોર કરી શકો છો. અને ગાંઠિયાને તમે પપૈયાના સંભારા અને મરચાંની સાથે ખાઈ શકો છો. હું તમને અત્યારે તોડીને બતાવું, તમને ટેક્સચર પરથી આઈડિયા આવશે કે આપણા ગાંઠિયા કેટલા સરસ છે. તો એકવાર આ ગાંઠિયાની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.